પાછલા એક મહિનાથી અમે લગભગ તૈયારીઓ કરીએ છીએ. જેમ જેમ સમય નજીક આવતો જાય એમ તૈયારી પૂરજોશમાં ચાલતી હોય છે. રાંધવાનું અને 3 દિવસથી ચાલુ કરીએ છીએ, જેમાં 1500થી 1700 કિલો બટાકા આવે છે. ફૂલવડીની તૈયારી 1200-1300 કિલો હોય છે. બુંદી 1500થી 1700 કિલો અને પૂરીનો લોટ 2000 કિલો જેવો વપરાય છે.
ખાસ કરીને આ કેટલા લોકો માટે વ્યવસ્થા કરવામાં આવી છે? અત્યારે કેટલા કાર્યકરો અત્યારે ફરજ બજાવે છે?
અત્યારે 100 કાર્યકરો ફરજ બજાવે છે અને લગભગ 25,000 માણસથી એબવ ઉપર અમારી ધારણા હોય છે દર વર્ષે. એ પ્રમાણે આ વર્ષે બી એટલું જ તૈયારી રાખી છે.
ગયા વર્ષ કરતા આ વર્ષે શું ખાસિયત અત્યારે જોવા મળી રહી છે?
અત્યારે આ વર્ષે ખાસિયતમાં તો એવું છે કે વરસાદનું જોર હતું એટલે ખાસિયતમાં ખાસ જોવા મળ્યું નથી. વરસાદ આવ્યા થોડું નબળું લાગશે પરિણામ એવું લાગતું હતું, પણ પછી રાતે જે વરસાદ બંધ રહ્યો એ પછી પૂરજોશમાં લોકો તૂટી પડ્યા. એથી અમને થયું કે બીજે દિવસે સક્સેસફુલ થઈ જશે.
ઉત્સાહ કેવો છે? ઉત્સાહ કેવો માણો છે?
જોરદાર છે. આજે બી 15-20 વર્ષથી બહાર રહેવા ગયેલા લોકો રથયાત્રાના દિવસે રાત્રે મોડી રાતના અહીંયા સરસપુરમાં સેવા આલવા આવી જાય છે, કે જે ઘણી આનંદની વાત છે એમ.